Rakshabandhan પવિત્ર તહેવાર પરમ દિવસે ગયો, એની એક અનુભૂતિની મારે આપ સૌને વાત કરવી છે. મારી મોટી બેન અને નાની બેન બંને રક્ષ રક્ષાબંધન કરવા રાખડી બાંધવા આવી હતી. તો કાલે સાંજે ચાર વાગે એસટીની બસમાં એસટી ડિવિઝન લાઠી રોડથી મૂકવા હું ગયો. સવા ત્રણની બસ સવા ચાર આવી, એક કલાક મોડી થઈ. એ દરમિયાન એક ફેમિલી આવ્યું હતું, એ પણ એમની દીકરીને મૂકવા આવ્યું હતું. એટલે એ વડીલ હારે સત્સંગ થયો, થોડી વાત થઈ. એટલે એમને મને પૂછ્યું કે તમારે કોણ મહેમાન છે? મેં કીધું મારે મારી બેન છે, રાખડી બાંધવા આવી છે. તો એ વડીલે મને એમ કીધું, બસો પાસઠ કિલોમીટર અમદાવાદથી એસટીની આ બસમાં ગળદીમાં રાખડી બાંધવા આવવાનું, પાછું જવાનું, આની કરતાં તો કવરમાં મોકલી દે રાખડી, કવરમાં તો સસ્તી પડે. આ શબ્દ મેં સાંભળ્યા એટલે મને હૃદયમાં લાગી આવ્યું. એટલે મેં એ વડીલને વાત કરી. ત્રીસ વર્ષથી મારી બહેનો, નાની મોટી બેન પચીસ ત્રીસ વર્ષથી સાસરે ગઈ છે. અમદાવાદવાળી બેન અને ભાવનગરવાળી બેન, ભાવનગરવાળી બેન નાની છે, ત્રીસ વર્ષથી રાખડી બાંધવા આવે છે દર રક્ષાબંધને. આગલા દિવસે આવી જાય, સવારમાં આવી જાય, એક રાત રોકાય, પછી રક્ષાબંધનનો ઉત્સવ ઘરે અમે ઉજવીએ. મેં એમને વાત કરી કે તમને આની આ વાતની અનુભૂતિની ખબર તમને એટલા માટે ન પડે કે ઝાઝા સમાજમાં મોટાભાગે કવરથી રક્ષાબંધન થાય છે. તો એ બેનું બે આવે, એક દિવસ રોકાય, અડધો દિવસ રોકાય, એક ટક રોકાય, રક્ષાબંધન કરીને જાય, અને જે એ ઉત્સવના આનંદમાં એવો માહોલ બને સાહેબ, એ એવા અમને આશીર્વાદ આપી જાય કે એની કોઈ અનુભૂતિની કોઈ ચર્ચા જ ન થાય. એ એવું ચાર્જિંગ થાય, ભાઈ બહેનના પ્રેમનું ચાર્જિંગ, કે એ આખું વર્ષ નકરો આનંદ જ અપાવે. એટલે મેં કીધું, અંકલ તમને આ અનુભૂતિની ખબર ન હોય, એટલે એ તો તમારી બેન જો આવતી હોય ને, આપણે ભાઈ બહેનના સંબંધો, બેન હોય બનેવી હોય એટલે સંબંધો પ્રેમભર્યા જ હોય, પણ થોડી થોડા ઘણા આછા પાતળા થાય. પણ રક્ષાબંધન આવે અને બે દિવસ પહેલાં બેનનો ફોન આવે કે ભાઈ હું આવું છું, એ આપણે એને તાણ ન કરવી પડે, મારે એને ન પૂછવું પડે બેન તું આવીશ કે નહીં, આવવાની છો કે નહીં, એ મારે પૂછવું ન પડે. એ બંને બેનનો ફોન આવે, બેન બે બંને બહેનો સાથે પ્રોગ્રામ નક્કી કરે કે આપણે એટલા વાગે આ તારીખે રક્ષાબંધન દિવસે વિજય મુહૂર્તમાં બપોરે બાર વાગે ભાઈને રાખડી બાંધશું. અને એ પ્રમાણે ભવ્યથી ભવ્ય કાર્યક્રમ નાના એવા પરિવારમાં, અમારા સંયુક્ત પરિવારમાં થાય.
એનો આનંદ મેં કીધું તમને ન ખબર પડે અંકલ, એની અનુભૂતિની વાત તમને ખબર ન પડે. તો જેની ભાઈ બહેનનો જેને એવો પ્રેમ હોય ને એનાથી સમજાય.